નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માત્ર સાત મહિનાની એક માસૂમ બાળકીએ ચોકલેટના કારણે પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે છોકરી તેના ઘરમાં રમી રહી હતી અને તેણે ચોકલેટનો ટુકડો ખાઈ લેતા અચાનક તેના ગળામાં ચોકલેટનો ટુકડો ફસાઈ ગયો હતો. જ્યારે પરિવારે બાળકીની બગડતી હાલત જોઈ ત્યારે તેઓ તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું. તપાસ બાદ ડોક્ટરોએ બાળકીને મૃત જાહેર કરી હતી. આ ઘટના બાદ માતા પિતા ઊંડા આઘાતમાં છે. આખા પરિવારમાં શોક છે. મળતી માહિતી અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે નાના બાળકોના ગળામાં વસ્તુઓ ફસાઈ જવાથી પહેલાં પણ ઘણા માસૂમ બાળકોના મોત થઈ ચૂક્યા છે. અગાઉ તાજેતરમાં છત્તીસગઢના બિલાસપુરમાં સોળ મહિનાની એક માસૂમ બાળકીનું ગળામાં ચણા ફસાઈ જવાથી મૃત્યુ થયું હતું. પરિવારે સંઘર્ષ કરી રહેલા બાળકને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ ત્યાં સુધી તેનું મોત થઈ ગયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.